તો શું કરવું, આ બાટલો પુરાવા જવું પડે.
તો ભૂલી ગયા છે ને મેડમને તડકો લાગી ગયો, છાયા હોય આપી દીધું છે ને બાટલો આવી ગયો છે. જો
એટલે અડધો કિલો લઈ લીધો કે?
અડધું ઇન્જેક્શન ભર્યું છે. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. ભાઈ નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાના કેટલા વાગી ગયા છે?
10.
હા, 10 વાગવા આવ્યા છે અને ભાઈ છે ને બાટલો વહી ગયો છે મસ્ત મજાનો, કાંઈ ઘટે નહીં એવો બાટલો વહી ગયો છે. અને આને રાંધવું પડે ચૂલે, તે બાટલો પુરાવા જવાનો છે.
બધાને જય માતાજી. તો શું કરવું, આ બાટલો પુરાવા જવું પડે ને. અમે જો મણતરની લીલા છે, નથી જગતા,
મને તને લીલા છે ને જગતા નથી ને મારે હેરાન થઈ ગયા.
હેરાન થઈ ગયા. સવારમાં તો હું ધુવાડા કરતી કરતી રોટલી ને ચા બનાવી,
અને ભાઈ છે ને મને 10 દિવસ તો
કેમ કે અત્યારે ચોમાસાના બળતણ મળે નહીં ને ફૂકા, એટલે નહીં તો આપણે આગળ લઈ આવીએ.
અને 10 દિવસ તો તાવ આવે છે ને, તો આજ થોડી ઘણી દવા લઈ આવું.
દવા નહીં, દવા ખાને જવાની છે. ન ગયા ને એટલે તમે વારો છે.
દવાખાને જવાનું છે.
હા, હું જ છું ને હારે, એટલે હું જ લઈ જાય. ધક્કો મારી દવાખાનામાં ધક્કો મારી દઉં.
પહેલાં છે ને બાટલા એડજસ્ટ જવાનું છે, ત્યાં ડાયરી આપવાની છે અને પછી બાટલો લેવા આમાં આઘું જવાનું, બાટલો ભરાવા.
કેમ પૂરવાનો એ મને નથી આવડતું. છે કાંઈ વાંધો નહીં, ભરી દઈ ને તો પછી હું
ભરી જ દઈને, ભરી પૈસા દઈને પછી જવાનું આમ રાજુલા રોડે, પછી ત્યાં જઈને ભરી આવવાનું. કેમ બાટલો ભરવા જાવ?
હા તે હાલો, હા જઈ.
નહીં હાલે બાટલા વગર.
પણ બણતણ અત્યારે ક્યાં લેવા જવા સોમાં કયો
પણ તણ ક્યાં અત્યારે ચોમાસાના લેવા જવા?
ભીના હોય અત્યારે.
ગજબ હો ભાઈ. પહેલાં છે ને બધા ચૂલે રાંધતા, હવે છે ને ભાઈ બાટલો આવી ગયો છે ને તો કોઈ બાટલો મૂકતું જ નથી, મૂકતું જ નથી.
તમે કેટલા ભેગા કર્યા હતા બધા ભેગા?
કાંઈ વાંધો નહીં ભાઈ, આજ ગુરુવાર છે અને આજ પાછી રજા છે અને હારો દવાખાને જઈએ પાછો ભાઈ છે ને દિવાળી મહિનો હાલે છે, થોડુંક ઘણું કામ કરી નાખ્યું તો કપડાં બપડા ખરીદી થઈ જાય હારામાં હારી. બાકી તો વાદળ આવે એ રીતના કાંક છે. અને દિવાળી માટે આને કાંક લઈ દેવું જોઈએ ને,
હા, નહીં તો હું રિહાઈ જઈશ.
નકર આ રિસાઈ જશે. કંઈ નહીં ભાઈ, મસ્ત મજાનો બાટલો હોઈ ગયો છે ને મસ્ત મજાનો બાટલો પૂરી વી આવશું દવા લઈ.
વહી આવશું પાછા રિટર્ન દવાખાને જઈને
કાંઈ નહીં ભાઈ, ઓલા ભાઈ જો ફોન જોવે છે. હાલો ભાઈ જાવી આપણે વીજપડી જવાનું છે, વીજપડી તમારે જવું પડે.
જઈએ.
કાંઈ નહીં, સારું હાલો જાવી કાં.
હા હાલો,
એટલે વીજપડી તો પૂગી જશે અને ભાઈ થોડુંક લોસાવાળું કામકાજ થઈ ગયું છે, બાટલો લખાવતા ભૂલી ગયા છે ને મેડમને તડકો લાગી જાય, છાયા હોય આવે.
તડકો લેવા લાગ્યો તો અહીં સાંયે વહી આવ્યો.
તો ભાઈ આવી રીતનું કાંઈક વીજપડી છે અને અહીંયા ભાઈ ગરબી રમે છે બધા, રાસ ગરબો તો અહીંયા કાંઈક બને છે અને આવું કાંઈક છે ને. આવડો આ જો બાટલાની એજન્સી છે. હા, હજી એક બીજી જગ્યાએ જવું છે, આવું છે ને
હા, અહીંથી પછી આમ જવાનું
રાજુલા રોડે, અહીંથી આમ રાજુલા રોડે જવાનું, ત્યાં જઈને પાછા મળીશું હા, પછી દવાખાને જવાનું છે.
ને. હા, પછી દવાખાને
ભાઈ આવી રીતનું કંઈક છે અને બિલ આપી દીધું છે ને બાટલો આવી ગયો છે. જો
એટલે આવી જશે.
રેડી હવે. જો ભાઈ આ જગ્યાએ આવવાનું હતું,
અહીં કેવું સારું છે.
રાજુલા રોડ છે અને અહીંયા આવવાનું હતું જો. અને આ ભાઈ છે હા ભાઈ, હાલે બિલ, હાલે જોતું છે, જોતું છે.
હાલો તો હવે જઈ દવાખાને.
ફેમિલી, હું ને મનતુભાઈ છો અહીં ડૉક્ટર બેઠા ને આને શું કર્યું તમને? લેબોરેટરી કરવા આપી, કેમ કે કેટલા દિવસ હતા નતા, પછી શું કરે, લોહી લઈ લીધું અડધો કિલો. કા અડધો કિલો લઈ લીધો કે
અડધું ઇન્જેક્શન ભર્યું છે, લેબોરેટરી આવે ખબર પડે.
રિપોર્ટ આવે ત્યારે ખબર પડે, પછી આપણે જઈ પછી હું કે એ ખબર પડે. પેલા ત્યાંથી ડાયરેક્ટ લેબોરેટરીનું બિલ આપી દીધું કા, કેટલી દવા આપે હું આપે કા, પછી ટીકડા ગળવાના, ચોકલેટો ખાવાની છે.
પછી દવા ને એવું બધું. હા,
અને મનતુભાઈ તારે તારે લોહી લેવાનું છે?
એ ભાઈને ચોકલેટ ભાવે.
એનો વજન કિલો 9 કિલો. આ તમારો કેટલો? 46 કિલો અને મારો 60 કિલો.
તારો તો હોય જ ને. તો ભાઈ લેબોરેટરી બેબોરેટરી કમ્પ્લીટ કરીને વાળ બાર કપટીને કમ્પ્લીટ કરીને આ જમનાડાને જમવાનું લાવ્યો છું.
હજી સોડા આપી દવામાં કા, સોડા પીવા આપી.
સોડા આપી, સોડા આપી. તો ભાઈ અમારા ગામની છે ને એક હોટલ અહીંયા છે ને, તો મેં કીધું ભાજી ખાતા જઈએ. ભાજી બનાવે છે,
ચામુંડા હોટલ એ છે કુલા રોડ.
ખાતા જઈએ. હજી આવી નથી, બની નથી, આગળ આવે તો બતાવું. કા એ મને માસી. હા,
શું ખાવું છે તારે? ભૂખ લાગી કા? શું ખાવું છે? પાવભાજી. ભાજી. એટલે મસ્ત મજાની છે ને ભાજી આવી ગઈ છે,
આ ભાઈ ખાવા મળ્યો હતો.
એને ચાલુ કરી દીધું.
લાવો હાલો ભાઈ, બધા બપોરા કરવા.
સંભારો તૈયાર કર્યો. તીખું છે,
હા, બપોરા.
તીખું છે. હા, હાંડો બપોરા કરવા. ભાજી મસ્ત મજાની.
હા, ચાલુ જ છે જો ને. આ જો અહીંયા પાર્સલ કરે છે અને આ ભાઈ આવ્યો છે જો સાસ દેવા. સાસ લાવો ભાઈ, લીંબુ આવી ગયું છે. આ મનતુભાઈ ન દેતો.
જો
આ નથી ખાવાનું ને ભાઈ?
એમ નથી ખાવાનું.
કઈ નહીં ભાઈ, હેલો બપોરા કરવા, બપોરા કરી લઈએ.
એટલે બપોરા બપોરા કરીને છે ને આપણે વીજળી થોડીક આગળ નીકળ્યા ને પેટ્રોલ પુરાવી, ત્યાં તો જો વરસાદ બહરાટી બોલાવા માંડ્યો ને એમ જો કેવું મસ્ત લુક, કેવો વાદળાના ફોદા ફોદા હોય એવું લાગે છે. અને જો શેઠે ગાડી અહીં રોકી દીધી કા, અને બાટલો છે ને આપણે રિક્ષા હતી ને તે સારું થયું એમાં જવા દીધો, નહીં તો આમાં વજન વધી જાત ને એમ ફાવે તે નહીં. અને વરસાદ જો બહરાટી બોલાવે છે, શું કરવું જો. પછી અહીં ઝાડવા નીચે ઊભા છે તો એ થોડો થોડો લાગે છે, અહીં કોરું છે કા,
ઝાડવાની આ ખાલી આધાર છે,
ઝાડવાના આધારે ઊભા રહી ગયા કા.
ઝાડવાના આધારે લઈ ગયા ઊભા.
હજી આમ છે આવડું વહી જાય ને વાદળું તો એ થાય. આ બાજુથી આવ્યું જો કેવું છે જો, ચાલુ છે જ સાટા સાટા હારા છે પલાળ દેવા કા. તો હારું હાલો હવે આપણે ઘરે જઈને મળશું.
હેલો ફેમિલી, આપણે વીજપડી ગયા હતા, બાટલો પુરાવીને વરસાદ વરસાદ હતો, પણ અહીંયા આપણી ઘેરે એક વરસાદનો સાટો પણ નહોતો. ને આવીને છે ને અમે હોઈ ગયા હતા અને પાછા આવી ગયા છીએ. અત્યારે વાગી ગયા 3:45, કેમ કે અત્યારમાં છે ને અત્યારમાં આપણે કોમેડી વિડીયાનો ઢગલો કરી દીધો છે. નવરા હતા ને તે બનાવી નાખ્યો મસ્ત મજાનું. જો આ બધું એનું છે. અને ભાઈ હું બોલો ભાઈ, કોણ બોલો? કાળી બોલે કે આ બા આમ જો બધા ઢગલો થઈ ગયા અહીંયા.
કોણ?
ડાયરેક્ટર કોણ છે આમાં?
અહીંયા I am camera,
મજા આવી ગઈ દવા લીધા પછી?
કયો કયો મજા આવી ગઈ.
મજા આવી ગઈ. રાહુલભાઈ આ કેમેરામેન.
કેમેરામેન,
આ ભાઈ
હિન્દી વાળા.
એ ભાઈ હિન્દી વાળા ના ભાઈ,
કાયો
એ ભાઈ કાળિયો કાળી બોલો.
જો ભાઈ, જો કાંઈ.
જો કપડાં નાહી ધોઈને કપડાં, કેમ કે સવારે વહેલા વહી જાય ને એટલે અત્યારે જ નાહી બપોરે, એટલે નાહી ધોઈને કપડાં સુકવે છે. અને આ ભાઈ નખરે સીડા છે, બાજી ગઈ બાદી કે હું હા શું છે?
હા,
કેટલા તોલાની? સોલાની. વાહ.
5000 ની એમ કે. હાજી હો,
હા વાહ.
આ કે કયો બા ખોટે છે બીજાનું છે.
લઈ જાય બીજા.
હારું મન તું ભાઈ નખરા કરે ભાઈ પડ્યા, ભાઈ પડ્યા એ લ્યો ગો પાછો દોડીને આવી.
એ લ્યો, જા એ જા, એ ભાઈ જા, એ એ એ.
હારું હાલો બધા કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ફેમિલી તો વાગી ગયા છે 5:30 થઈ ગયા છે. અને છે ને હું છે ને વિડીયો અપલોડ કરતી હતી, ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થઈ ગયો છે અને યુટ્યુબમાં આપણે ટાઈમને વાર છે, તો મેં કીધું આપણે છે ને આપણે વ્લોગ છે ને ચાલુ કરીને આપણે પૂરો પણ કરવાનો છે. અને અજય જો કોકની વાડીએથી શીંગ લઈ આવ્યા કા?
હાલો ફેમિલી, બધા સિંગ ખાવા કોકની વાડીએ જ નહીં, દાદાની વાડીએ.
શીંગ કોની? ઠીક, ન્યાય ગયા હતા લેવા? ઠીક, શીંગ છે. તું ખાશો?
હાલો ફેમિલી, બધા સિંગ ખાવા.
હાલો ફેમિલી કે.
હાલો ફેમિલી, કેમ એ સિંગ ભેગી કરે આમ.
અને એ છે ને એના પપ્પા છે ને અહીંથી આપે ને દાણા કાઢીને ફોલીને તે એ ભાઈ અહીં ગોઠવે છે કા. હાલો ફેમિલી શીંગ ખાવા કે ખાવા હાલો આવજો, ચલો ચલો. તો જો એ ફેમિલી બધા છે ને
જો આવા દાણા છે ફેમિલી.
મસ્ત છે, પાકી ગઈ કા. પણ અમારા ગામમાં વરસાદનું જોર હતું ને એટલે કાઢતા નતા દાદા. અમારા ધના દાદા છે ને એની શીંગ છે, મોટા પપ્પા છે ને એની. તે જો આમ જો વીણી વીણી ખાય. કેમ તમે હારી હારી વીણી ખાવ?
મને આવી લીલી ફાવે.
<laughs> એ તો હજી લીલી જ છે બધી.
ક્યાં છે? મંતુભાઈ કહે છે કે અહીંયા સિંગ છે, અહીંયા સિંગ છે. તો ફેમિલી, આજ કેટલામ નોરતું છે?
ચોથું.
ચોથું નોરતું છે. તો સાંજે આપણે કાલ કેમ ગયા હતા એવી જ રીતના આપણે આજે રોજ આપણે છે ને ગરબા ગાઈ, માતાજી મઠે જઈને પગે લાગી, બે ચાર પાંચ ગરબા ગાઈ. કેમ કેમ કોઈ નથી, કાલ જોયા હતા ને અમે એટલા કાચ છે, એટલે ચાર પાંચ ગરબા ગાઈ પછી અમે વહી આવી. મંદિરે ને એમ હોય છે, પણ અમે હમણાં થા જતા નતા, પછી જાહું. હજી તો કેટલા આ ચોથું નોરતું છે એટલે હજી 5 નોરતા બાકી છે, તો આપણે જાહું. તો ફેમિલી, બહુ મોટો વિડીયો થઈ જશે, તો છે ને આપણે આપણા વિડીયોને એન્ડ આપી દેવી. તો મળીએ કાલ આપણે એક નવા વિડીયો સાથે.
કાલ વિડીયો ને એમ દેતા ભૂલી ગયા હતા, મજા નહોતી ને.
હા, કાલે વિડીયોને એન્ડ નહોતો આપ્યો. તો ફેમિલી, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો એવો લાગ્યો હોય તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like share subscribe કરતા જજો પાછા. જમંતભાઈ પણ કહી દેશે, લાઈક શેર કરી દેજો કે. Bye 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 bye.